નમસ્કાર, મારું નામ તડવી શ્રેયાબેન છે. મારી શાળાનું નામ પ્રાથમિક શાળા નવાપુરા, તાલુકો ગળેશ્વર, જિલ્લો નર્મદા. ઇન્સ્પાયર એવોર્ડ યોજના માનક અંતર્ગત યોજાયેલ વિજ્ઞાન પ્રદર્શનમાં ઇકો ફ્રેન્ડલી સેનિટરી પેડ નામની કૃતિ અહીં રજૂ કરું છું. આપ સૌ જાણો છો કે બજારમાંથી મળતા સેનિટરી પેડ બાબતે ઘણી સમસ્યાઓનો સામનો આપણા દેશની માતાઓ, બહેનો, દીકરીઓ અને ધરતી માતા કરી રહ્યા છે. ગરીબ મહિલાઓ આજે પણ માસિક સમયે કપડાનો ઉપયોગ કરે છે, જેના કારણે ગંભીર બીમારીનો ભોગ બને છે. બજારના પેડમાં વપરાતા પ્લાસ્ટિક મટીરિયલના કારણે જમીન અને પર્યાવરણને ખૂબ જ મોટું નુકસાન થાય છે. તેની સામે ઔષધીય ગુણો ધરાવતા તકમારીના બીજમાંથી બનાવેલા ઇકો ફ્રેન્ડલી સેનિટરી પેડ માતા અને ધરતી માતા સહિત પર્યાવરણ માટે ખૂબ જ લાભદાયી બનશે. અમારી કૃતિ તૈયાર કરવાનો હેતુ તકમારા જેવી ઔષધીય વનસ્પતિ જાતીય સ્વચ્છતા અને સ્વાસ્થ્ય સંબંધિત ઉપયોગ કરવાનો છે. અમારી આ કૃતિનો વૈજ્ઞાનિક સિદ્ધાંત ઇકો ફ્રેન્ડલી સેનિટરી પેડમાં ફાઇબર દ્વારા પ્રવાહીનું શોષણ અને એન્ટીઓક્સિડન્ટ દ્વારા ઇન્ફેક્શન રોકવાનું છે. સૌ પ્રથમ અહીંયા અમે હાથ રૂમાલ જેવડું સૂત્ર કાપડ લીધેલ છે, જેને લંબચોરસ પટ્ટા આકારે રૂનું પટ પાથરી દીધેલ છે, જેના વચ્ચેના ભાગમાં તકમારીના બીજ પાથરી ફરીથી ઉપરના ભાગને લંબચોરસ પટ્ટા આકારે રૂ પાથરેલ છે. ત્યારબાદ આ લંબચોરસ પટ્ટાને સેનિટરી પેડ આકારે સીવી લીધેલ છે. જો તમે આ તૈયાર સેનિટરી પેડ જુઓ છો, જે પર્યાવરણને ચાર પ્લાસ્ટિક બેગ જેટલું નુકસાન પહોંચાડે છે. જો આ તૈયાર સેનિટરી પેડને જમીનમાં દાટી દેવામાં આવે તો તેમાં રહેલા રસાયણો અને સૂક્ષ્મજીવો નષ્ટ કરવા લાગે છે, જેના કારણે જમીનની લીલોતરી પણ ખતમ થઈ જાય છે. જો તમે આ તૈયાર સેનિટરી પેડની જગ્યાએ અમે બનાવેલા સેનિટરી પેડનો ઉપયોગ કરો તો પર્યાવરણને કોઈ જ નુકસાન થતું નથી અને ઇકો ફ્રેન્ડલી બનાવટ હોવાથી ઝડપથી નષ્ટ થઈ જાય છે. જમીનમાં દાટી દેવામાં આવે તો પણ જમીનને કોઈ નુકસાન થતું નથી. હવે આપણે અમારી કૃતિના ફાયદા જોઈશું. પહેલું, તકમાના તમામ પ્રકારની જમીનમાં ખૂબ ઓછા પાણીએ પણ સરળતાથી મળી રહે છે. આ બીજમાં એન્ટીફંગલ ગુણ હોવાથી ચામડીના રોગ સામે રક્ષણ મળે છે. આ બીજમાં લીંબુ જેવી સુવાસ આવવાથી દુર્ગંધ ફેલાતી નથી. આ બીજમાં ફાઇબરનું પ્રમાણ સારું હોવાથી પ્રવાહીનું શોષણ ઝડપથી થાય છે. મોટી કંપનીઓ પેડને લાંબા સમય ટકાવવા તેમાં કેમિકલ અને એન્ટીબાયોટિક તત્વો અને પ્લાસ્ટિક મટીરિયલનો ઉપયોગ કરે છે, જેથી ઘણી સ્ત્રીઓને ચામડીના રોગો, એલર્જી, કેન્સર અને વ્યત્યંત જેવી સમસ્યાઓ થાય છે. ઇકો ફ્રેન્ડલી બનાવટ હોવાથી ઝડપથી નષ્ટ પણ થઈ જાય છે. આર્થિક રીતે ખૂબ જ સસ્તા તૈયાર થાય છે. શાળામાં અભ્યાસ કરતી દીકરીઓ પોતાના અને પોતાના પરિવાર માટે જાતે બનાવી શકે તેમ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આત્મનિર્ભરને ભારતના સ્વપ્નને વેગ મળે તેમ છે. આ બીજનો ઉપયોગ તમામ પ્રકારના ફાલુદા અને જ્યુસ બનાવવા માટે થાય છે. હવે આપણે જોઈશું, મારા હાથમાં અમોએ બનાવેલ ઇકો ફ્રેન્ડલી સેનિટરી પેડ છે, જેમાં આપણે લિક્વિડ મૂકીને જોઈશું.
હવે તમે જોઈ શકો છો કે લિક્વિડ બહાર નીકળતું નથી, એટલે મહિલાઓ માટે લાભદાયી છે અને ફાયદાકારક છે. આ રીતે પેકિંગ કરીને રોજગારી પણ મેળવી શકાય છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.